નમસ્કાર મિત્રો, જય માતાજી. મેં દિવાળી પર મારી દીકરીને એક મોંઘી પેઇન્ટિંગ ભેટમાં આપી હતી. તેણે તેના નાક તરફ જોયું, તે હસ્યો અને બોલ્યો, "પપ્પા, તમે કયો કચરો આપ્યો મને?" અને બે દિવસ પછી તેણે નોકરને ચિત્રકામને ઘરની બહાર ફેંકી દેવા કહ્યું. એક અઠવાડિયા પછી મેં એ જ પેઇન્ટિંગ દિલ્હીમાં એક આર્ટ હરાજીમાં વેચી દીધી હતી અને તેણે તેને લગભગ એંસી લાખ રૂપિયામાં વેચી દીધી અને મારા બેંક ખાતામાં મેં સીધા જમા કરાવી દીધા. જ્યારે મારી દીકરીને ખબર પડી ત્યારે તેનો ચહેરો એવો હતો કે જાણે કોઈએ તેના પગ નીચેથી જમીન ખેંચી લીધી હોય. ગુસ્સો, ઈર્ષ્યા અને લોભ એક જ સમયે. મને માને છે તે માત્ર શરૂઆત હતી. વાર્તાને આગળ વધારવા માટે મારી તમને એક નાની એવી વિનંતી છે કે જો તમને આવા વાસ્તવિક પારિવારિક નાટકો અને બદલો લેવાની વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચોક્કસપણે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં લખજો કે ભારતના તમે કયા શહેરમાંથી અથવા તો કયા ગામથી આ વાર્તા સાંભળી રહ્યા છો. મને ખરેખર એ જાણવું ગમે ગમે છે કે મારો અવાજ ક્યાં સુધી જઈ રહ્યો છે. તો ચાલો દિવાળીની સવાર પર પાછા જઈએ, જ્યારે તે બધું શરૂ થયું હતું. મારું નામ કિશોર મલ્હોત્રા છે. હું સિત્તેર વર્ષનો છું. મેં મારા જીવનના ચાલીસ વર્ષ કલાની દુનિયામાં વિતાવ્યા છે. ચિત્રોના વાસ્તવિક, નકલી ચિત્રોને ઓળખવા, તેમની કિંમતો નક્કી કરવા, વિશ્વભરની ગેલેરીઓ અને હરાજી ગૃહો સાથે કામ કરવું એ મારો વ્યવસાય હતો. નિવૃત્તિ પછી મેં દક્ષિણ દિલ્હીમાં મારું નાનું ઘર, મારું પુસ્તકાલય અને આર્ટ સ્ટુડિયો રાખ્યા છે. હું એકલો જ રહું છું, પરંતુ તે એકલા ન હતી. મારા પુસ્તકો, મારી કોફી, મારો નાનો બગીચો અને મારા ચિત્રો મારો પરિવાર છે. મારે એક દીકરી છે. બાળપણમાં તેઓ મારી સાથે નેશનલ ગેલેરી ઓફ મોડર્ન આર્ટની મુલાકાત લેતા હતા. તે રંગો સાથે રમી રહી હતી, દરેક વસ્તુમાં સુંદરતા જોવા મળતી હતી. પરંતુ જેમ જેમ તે મોટી થતી ગઈ તેમ તેમ સુંદરતાનો અર્થ બદલાતો ગયો. હવે સુંદરતા એટલે ઇન્સ્ટા, મૈત્રીપૂર્ણ, તે આધુનિક, ટ્રેન્ડી અને તેના પતિનું નામ યુવાન છે. ટોચ પર ખૂબ જ મીઠી, હંમેશા હસતા રહે. પરંતુ ક્યાંથી કેટલા પૈસા આવી શકે છે તેની નજરમાં એ જ જૂનો હિસાબ. છેલ્લા ત્રણ વર્ષથી ભાવના, તરુણ અને તેના બે બાળકો મારા ઘરમાં રહે છે. ભાડું ચૂકવવું ચૂકવતા નથી. હું વીજળીથી પાણી ભરું છું. મેં ક્યારેય તે માટે પૂછ્યું નથી. મને લાગ્યું કે બાળકો મુશ્કેલીમાં છે, પરિવારને મદદ કરે છે. તે વર્ષે દિવાળી પર મેં વિચાર્યું કે મારે ભાવનાને કંઈક એવું આપવું જોઈએ જે માત્ર મોંઘું જ ન હોય, પણ તેની પાસે એક વાર્તા પણ હોય. મારા ત્યાં એક મારી પાસે ત્યાં એક જૂની પેઇન્ટિંગ હતી, ઓગણીસમી સદીના અંતમાં પ્રખ્યાત ભારતીય કલાકાર રાઘવ વર્મા. નામ સાંભળીને તમે નવો અનુભવ કરશો અને કાર સાથે અને આંખ સાથે પણ પાછા આવશો.
પરંતુ તેમના ચિત્રોને કલા વર્તુળોમાં ખૂબ મહત્વ આપવામાં આવે છે. મેં આ પેઇન્ટિંગ પંચ્યાસીના દાયકામાં એક ખાનગી સંગ્રહમાંથી ખરીદ્યું હતું. તે સમયે આજના સમયમાં તે પેઇન્ટિંગનું રૂઢિચુસ્ત મૂલ્ય દસ લાખમાં ઓછામાં ઓછું સાઈઠ હજાર સાઈઠ સિત્તેર લાખ હતું જો તમે કુશળતા હેકર છો. મેં તેને નવી સોનેરી ફ્રેમમાં મૂકી, ભેટથી સુંદર રીતે શણગારવામાં આવી, ઊંડા લાલ અને સોનાના કાગળમાં. જ્યારે હું રિબન બાંધું છું, એવું લાગ્યું કે હું માત્ર ચિત્રકામ જ નથી કરી રહી, પરંતુ મારી દીકરીને મારો એક ભાગ આપી રહ્યો છું. દિવાળીની સવારે વસવાટ કરો ખંડ રંગબેરંગી લાઇટ, મીણબત્તીઓ અને ફૂલોથી ભરાઈ ગયો હતો. નવા યુગની સજાવટ. સફેદ દિવાલો, બહુ ઓછી એક્સેસરીઝ, માત્ર થોડા ડિઝાઇનર શોપીસ જે તરુણે ઓનલાઈન ઓર્ડર કર્યા હતા. મારી પાસે ટેબલ પર ગરમ જલેબી, સમોસાં, ચા અને ઘરે બનાવેલી કેળાની રોટલી હતી. તે સવારથી જ રસોડામાં હતો. ભાવના અને તરુણ લગભગ અગિયાર વાગ્યે સીડી પરથી નીચે ઉતર્યા, બ્રાન્ડેડ કુર્તા, સેન્ટ અંદર. બંને બરાબર છે. તે ફક્ત તમારા ચહેરા પર ગરમી છે. તે પહેલાં જેવું નહોતું જ્યારે તે યુવાન હતી અને તેની આંખોમાં ચમક સાથે પિતાને ભેટીને કહેતા હતા. હેપ્પી દિવાળી, પપ્પા, તેણીએ થોડું સ્મિત સાથે કહ્યું, જાણે કે કોઈ જૂના સંબંધી સાથે ઔપચારિકતા કરી રહી હોય. મેં સ્મિત કર્યું અને તેને ભેટ આપી. તે તમારા માટે છે. મારી પાસે તે યુગોથી છે. મેં વિચાર્યું કે આ વખતે તે તમારા ઘરની દિવાલ પર હોવું જોઈએ. તેણે મહાન શૈલી સાથે રેપિંગ પેપર ફાડી નાખ્યું. કાગળ જમીન પર પડી ગયો, લાલ અને સોનાની પટ્ટીઓ કે જેને મેં ખૂબ જ પ્રેમથી જોડી હતી. જેમ જેમ કાગળ દૂર કરવામાં આવ્યો તેમ તેમ પેઇન્ટિંગ દેખાવા લાગ્યું. લીલાછમ ખેતરો, દૂરના મંદિરના શિખરો, શિયાળાની ઠંડી સૂર્યપ્રકાશ, રસ્તા પર ચાલતી બે મહિલાઓ. આખા ચિત્રમાં એક શાંત, જૂના ભારતની સુગંધ છે. તેના ચહેરાના હાવભાવ ક્ષણે ક્ષણે બદલાઈ ગયા. તેનું નાક થોડું કરચલીવાળું હતું, જાણે ફ્રિજમાંથી ત્રણ અઠવાડિયા જૂનું દૂધ બહાર આવ્યું હોય. પિતા, આ શું છે? તેનો અવાજ ગમગીન હતો. કોઈ આનંદ નહીં, કોઈ લાગણી નહીં, માત્ર ચીડ હતી. તે મારા માટે ખૂબ જ વિચિત્ર ક્ષણ હતી. અચાનક મારા ઓરડાની હવા ઠંડી થઈ ગઈ, જાણે કોઈએ દરવાજો બંધ કર્યો હોય. તે ચિત્ર છે, દીકરા, મેં ધીમેથી કહ્યું. ઓગણીસમી સદીના અંતમાં એક મહાન ભારતીય કલાકારે. મને લાગ્યું કે તમે તેને જાતે બનાવ્યું છે. તેને ડ્રોઈંગ રૂમમાં મૂકો. તેણે સીધી પેઇન્ટિંગ તરફ જોયું, પછી ચક્રને બધી રીતે ફેરવી. પિતા, આ કેટલું અંધારું છે. તે જૂની લાગે છે. તમે તે જાણો છો? હવે આપણે મિનિમલિસ્ટ પર જઈ રહ્યા છીએ. દિવાલોને સફેદ ગ્રે રંગથી સાફ કરો. એવું લાગે છે કે તે કોઈ જૂના ઘરમાંથી બહાર કાઢવામાં આવ્યું હતું. તે જંક માર્કેટ જેવું લાગે છે. તે યુવાન, જે હજુ પણ તેના ફોન પર હતો, ઉપર જોઈને તે હસ્યો અને કહ્યું, ઓહ, આટલો પ્રતિસાદ ન આપો. પપ્પાનું દિલ તૂટી જશે. ઇન્ટેન્શન દેખો, કન્ટેન્ટ નહીં. ગિફ્ટ હૈ ના, સોચ અચ્છા હૈ. અને પછી તે લાઈન મારી દીકરી તરફથી આવી, જેણે બધું બદલ્યું છે. પપ્પા, જો તમે ઈચ્છો તો તેને કોઈ ચેરિટી પ્લેસમાં આપો અથવા તો જૂની વસ્તુઓ સાથે કબાડીમાં આપી દો. તમને કર લાભ પણ મળશે અને જૂની શૈલીવાળા કોઈને પણ તે ગમશે. તેનાથી આપણા ઘરનું વાતાવરણ બગડી જશે. હું થોડીવાર માટે ચૂપ રહ્યો. તેના મનમાં જે ચાલી રહ્યું હતું તે તેણે કહ્યું, તમે જાણો છો આ કચરો? શાંત અવાજમાં પૂછવામાં આવ્યો, અને તમે તે ક્યારે સાંભળ્યું? આગામી મંગળવારે, સિવિલ કોર્ટ. તૈયાર રહો, કાકા. લાગણીઓની કોઈ ભાષા નથી, કાગળોની ભાષા છે. મેં મારી જાતને વિચાર્યું. હું ત્રીસ વર્ષથી કાગળોની ભાષા બોલી રહ્યો છું, દીકરા, પરંતુ તમને ખ્યાલ નથી કે આ વખતે અખબારો માત્ર ફાઈલોમાં જ નહીં, પણ વીડિયોમાં પણ બોલશે. આગામી થોડા દિવસો તૈયારીમાં પસાર થયા હતા. સિદ્ધાર્થનો કેસ, નકલ વાંચી, અહેવાલો ઉમેરીને ફાઈલો બનાવી. ડોક્ટરનો રિપોર્ટ, બેંક સ્ટેટમેન્ટ, જૂના બિલ, બધું સરસ રીતે મૂકવામાં આવ્યું હતું. અલગથી પેન ડ્રાઈવ પણ તૈયાર હતી, જેના પર મેં મોટા અક્ષરોમાં સત્ય લખ્યું હતું. સુનાવણીના દિવસે કોર્ટના કોરિડોરમાં ભીડ હતી. જુદા જુદા કેસ, જુદા જુદા ચહેરા, દરેકની પોતાની લડાઈ. હું એક ખુરશી પર બેઠો હતો. મારા હાથમાં એક ફાઈલ હતી, પણ વાત ક્યાંક બીજી જ હતી. તે વર્ષમાં આ છોકરી મારી આંગળી પકડીને શાળાએ જતી હતી. પછી મને લાગ્યું કે હું વૃદ્ધ થઈશ, તે મારી લાકડી હશે. આજે એ જ લાકડી મારો પગ કાપવા માટે કોર્ટમાં લાવવામાં આવી હતી. ન્યાયાધીશની ન્યાયાધીશની અમારો કેસ બોલાવવામાં આવ્યો હતો. અમે બધા અંદર ગયા. ભાવનાએ એના માથા પર હળવો સ્કાર્ફ રાખ્યો હતો, આંખોમાં આંસુ આવી જાય છે, જેમ કે એક ખૂબ જ દુઃખી દીકરી તેના પિતા માટે ન્યાય માંગવા આવી છે. યુવાનના હાથમાં એક ફાઈલ હતી, ચહેરો સખત અને કઠોર હોય છે. સિદ્ધાર્થ મારી પાસે ઊભો હતો, શાંત, પરંતુ સંપૂર્ણ તૈયારી સાથે. ન્યાયાધીશે પહેલા પોતાના વકીલની દલીલો સાંભળી હતી. પછી, મિસ્ટર મલ્હોત્રા એક વૃદ્ધ માણસ છે, તેણે મોટા મોઢાના સૂરમાં કહ્યું. તેઓ ભાવનાત્મક રીતે નબળા છે. ઉતાવળમાં સંપત્તિનું દાન કરવું ગેસ ચાલુ કરવા જેવું. તેઓ પોતાને અને તેમના પરિવારને જોખમમાં મૂક્યા છે. હું આ બધા સાંભળતા રહ્યા, એવું લાગે છે કે કોઈ મારા વિશે વાર્તા કહી રહ્યું છે. પછી ન્યાયાધીશે મારી સામે જોયું. મલ્હોત્રા, તમે તમારી મનની વાત કહો. મેં એક ઊંડો શ્વાસ લીધો. તે ઊભો થયો અને શાંત અવાજમાં બોલ્યો, હું કાગળ પર બોલીશ તે પહેલાં, જો કોર્ટ પરવાનગી આપે તો હું કેટલાક દ્રશ્યો બતાવવા માંગુ છું. તે માત્ર ચિત્રકામ અથવા પૈસા વિશે નથી.
આ વિશ્વાસઘાત અને લોભનો કેસ છે. ન્યાયાધીશે તેને ઊંચો કર્યો. તમે વીડિયોનો અર્થ કરો છો? મેં પેનડ્રાઈવ હલાવતા કહ્યું, મારી પાસે મારા ઘરની અંદરના કેટલાક રેકોર્ડિંગ્સ છે. આ નિર્ણયો પર એક નજર. કદાચ કોર્ટ મારે એ નક્કી કરવું સરળ બનશે કે કોની માનસિક સ્થિતિ પર સવાલ ઉઠાવવો જોઈએ. મેં તેમને તેમની સાથે વાત કરી. ન્યાયાધીશે આદેશ આપ્યો કે વિડિયો સ્ક્રીન પર ચલાવવામાં આવે. અદાલતના કર્મચારીઓએ સ્ક્રીનને કોમ્પ્યુટર સાથે સ્ક્રીનને કોમ્પ્યુટર સાથે જોડવાનું શરૂ કર્યું. ઓરડામાં પ્રકાશ ઝાંખો હતો. બધાની આંખો સ્ક્રીન પર ચોંટી ગઈ હતી. સ્ક્રીન કાળી હતી. પછી ચિત્ર સ્પષ્ટ હતું. મેં તમને મારું રસોડું બતાવ્યું. ગેસ સ્ટવ, સિલિન્ડર, દરવાજો. કેમેરા કંઈ ઊંચાઈથી બધું જોઈ રહ્યા હતા. આજે સાત વાગ્યા હતા. દરવાજાની સામે એક યુવાન દેખાયો. મને લાગ્યું કે ફાઇલને પ્રકાશના હાથમાં પકડવાની લાગણી ધ્રુજારી. યુવાને તેનો હાથ પકડ્યો. કોર્ટમાં બેઠેલા તમામ લોકોનો શ્વાસ બંધ થઈ ગયો. અને વિડિયો આગળ વધવાનો જ હતો. તે ક્ષણ હતી જ્યારે આખું સત્ય બહાર આવ્યું. સ્ક્રીન પર રસોડું સ્પષ્ટ છે. તે સ્પષ્ટ દેખાતી હતી. ગેસ સ્ટવ, સિલિન્ડર, સિંક, બારી. થોડી ક્ષણો માટે કંઈ થયું નહીં. ત્યારે એક યુવાન બારણે આવ્યો. ત્યાં કોઈ ન હોય તેની ખાતરી કરવા તે આસપાસ જુએ છે. પછી સીધા પકાવવાની નાની ભઠ્ઠી પર જાય છે. તે ગેસને ફેરવે છે અને આગ આગ વગર તે કંઈપણ રાંધ્યા વગર બહાર જાય છે. બે-ત્રણ મિનિટ પછી એ જ ફૂટેજમાં રસોડામાં લાગણી આવવાનું મન થયું. તે પોતાના નાક દ્વારા ભારે શ્વાસ લઈ રહ્યો છે, ગેસની ગંધ જેવી. પછી તે અચાનક હવામાં પોતાનો હાથ ઊંચો કરે છે અને નાટકની જેમ ચીસો પાડે છે, "પિતા ગેસ પર હતા, તમે ભૂલી ગયા છો?" કોર્ટરૂમમાં ગમગીની છવાઈ ગઈ હતી. ન્યાયાધીશે તરત જ વિડિયો બંધ કરવાનો સંકેત આપ્યો અને મારી દીકરી અને જમાઈ તરફ જોયું. તેની આંખોની ચમક કેમેરાથી છુપાયેલી હોઈ શકે છે, પરંતુ તે કોર્ટની આંખોમાંથી છુપાયેલી નહોતી. ન્યાયાધીશે ઠંડા અવાજમાં કહ્યું, આ તે જ ઘટના છે જેનો તમે તમારી રજૂઆતમાં ઉલ્લેખ કર્યો હતો કે તમારા પિતાની ભૂલને કારણે ગેસ ખુલ્લો રાખવામાં આવ્યો હતો અને પૂર્ણ થયો હતો. પરિવાર જોખમમાં હતું. લાગણી સુકાઈ ગઈ હતી. તેમણે ધીમા અવાજમાં કહ્યું કે ન્યાયાધીશે ત્યાં જ ન્યાયાધીશે હાથ ઊંચો કરીને અહીં રોકવાની જરૂર નથી. વિડિયોમાં સ્પષ્ટ દેખાય છે કે ગેસ કોણે ખુલ્લો મૂક્યો હતો. તેમના વકીલે તેમનો બચાવ કરવાનો પ્રયાસ કર્યો હતો. મહામહિમ, કદાચ મજાકમાં. ન્યાયાધીશે તે ખૂબ જ ભારપૂર્વક કહ્યું, આ મજાક નથી, સાહેબ. ગેસ સિલિન્ડર સાથે રમે છે તે. ઘરના વડીલોને દોષ આપીને, મજાક ન કરીને. તે ગુનાની નજીક પણ છે. સિદ્ધાર્થે બીજો વિડિયો વગાડવાનો સંકેત આપ્યો હતો. હવે સ્ક્રીન પર મારો અભ્યાસ બતાવો. યુવાન ફાઇલ કેબિનેટમાં તાળું ખોલેલું કાગળ તે ધ્રુજી રહી હતી. પછી તે એ જ જૂનો મૂલ્યાંકન પત્ર બહાર કાઢે છે, જેના પર અઢારમી સદીના ચિત્રની કિંમત લખવામાં આવી હતી. તે તેને મોટેથી વાંચે છે અને પછી લાગણીથી કહેવામાં આવે છે કે બંને હસે છે અને સાથે મળીને ડ્રોઈંગ રૂમમાં પોર્ટ્રેટ જુએ છે. તેની આંખોમાં તે પ્રકારનો લોભ હતો. તે એક શબ્દ કરતાં વધુ મોટેથી બોલી રહ્યો હતો. વિડિયો પૂરો થયો. ન્યાયાધીશ થોડા સમય માટે ચૂપ રહ્યા અને ફાઈલો પરત કરી. પછી તેણે ધીમેથી કહ્યું, "તમારા વકીલે અત્યાર સુધી અદાલત સમક્ષ જે ચિત્ર રજૂ કર્યું હતું તે એક દયનીય વૃદ્ધ પિતાનું હતું, જેઓ પોતાની સમજ ગુમાવી ચૂક્યા છે અને પરિવારની સંપત્તિને નુકસાન પહોંચાડે છે. પરંતુ આ વિડિયો બિલકુલ અલગ છે. અહીં એક પિતા છે જે સમજદાર છે, દસ્તાવેજ જાળવી રાખે છે, ડોકટરોનો અહેવાલ સ્પષ્ટ છે અને બીજી બાજુ એવા બાળકો છે જે પોતે તેમના પિતાને માનસિક રીતે અસ્થિર સાબિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે જેથી તેમની મિલકત પર કબજો કરી શકાય." તેણે સીધી તેમની સામે જોયું. "તમે તમારા પોતાના જ પિતા સામે આ કેસ કર્યો છે? તમને શરમ નથી આવતી?" લાગણીના આંસુ હવે ખરેખર બહાર આવી ગયા હતા. પરંતુ પછી ભલે તે પસ્તાવાના આંસુ હતા કે પકડાઈ જવાના, તે માત્ર પોતાને જ જાણતો હતો. યુવાને હજુ પણ પ્રયાસ કર્યો, "સાહેબ, તમે સમજતા નથી. ન્યાયાધીશ દ્વારા અમને વચ્ચેથી કાપી નાખવામાં આવ્યા હતા. કોર્ટ સારી રીતે સમજી રહી છે. હું તમારી અરજીને તાત્કાલિક રદ કરું છું. શ્રી કિશોર મલ્હોત્રા માનસિક રીતે સક્ષમ છે અને તેમને પોતાની સંપત્તિ, પોતાની કલા અને પોતાના જીવન વિશે પોતાના નિર્ણયો લેવાનો અધિકાર છે." તેમ તેમણે વધુમાં ઉમેર્યું હતું કે જ્યાં સુધી ગેસ સિલિન્ડર એક્ટની વાત છે, કોર્ટ હાલમાં તેને ચેતવણી તરીકે જોઈ રહી છે, પણ જો તમે ભવિષ્યમાં તમારા પિતા સાથે આવી કોઈ પણ ખતરનાક રમત રમશો, તો જો એમ હોત તો કેસ ફોજદારી શ્રેણી હેઠળ આવશે. આ યાદ રાખજો. તે સમયે કોર્ટની બેન્ચ પર બેઠેલા જજ ભગવાન જેવા દેખાતા ન હતા. તે માત્ર એક માણસ જેણે યોગ્ય સમયે યોગ્ય વાત કરી હોય તેવું લાગ્યું. તે મારા માટે પૂરતું હતું. બહાર નીકળતી વખતે તેણે મારી સામે જોયું, જોયું પણ નહોતું. યુવકે તેની સામે જોયું. સિદ્ધાર્થે મારો હાથ હળવો દબાવ્યો, "તમે પહેલી લડાઈ જીતી ગયા છો. હવે પછીનું જીવન તમારે નક્કી કરવાનું છે કે કોની સાથે અને કેવી રીતે જીવવું." ઘરે જતી વખતે મેં કારની બારીમાંથી શહેર જોયું. એ જ દિલ્હી, એ જ ટ્રાફિક, એ જ વળાંક, પરંતુ એક રીતે તે બધા નવા હતા મારા માટે.
મિત્રો, વાર્તાને આગળ વધારું એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયોને લાઇક અને કમેન્ટમાં વાર્તા કેવી છે તે જણાવજો. હું તેનાથી દસ વર્ષ નાની છું. કેટલીકવાર ન્યાય તમને યુવાન નથી બનાવતો, પરંતુ સીધા અંદરથી ઘરે પહોંચતા જ મેં બીજું એક કામ કર્યું જે કદાચ સૌથી મુશ્કેલ હતું. મેં ડ્રોઈંગ ડાઇનિંગ ટેબલ પર ત્રણ પરબીડિયાં મૂક્યાં, એક આત્માનું નામ, એક યુવાન માણસનું નામ અને એક બાળકનું નામ. મારું મન મને કઠોર બનવાનું કહી રહ્યું હતું, હૃદય કહી રહ્યું હતું કે આ તે જ છોકરી છે જે તમારા ખંભા પર બેસીને ફટાકડા જોતી હતી. આખરે મેં બંનેની વાત સાંભળી, કઠોરતા તેમજ પ્રેમ. જ્યારે તેઓ બંને સાંજે નીચે આવ્યા, મેં સ્પષ્ટ અવાજમાં કહ્યું, બેસો. આજે છેલ્લી વાર છે જ્યારે અમે ત્રણેય વકીલ વગર રહીશું, વાત કરીશું. તે ચૂપચાપ બેસી ગયો. મેં પહેલા પરબીડિયું તેમની તરફ લંબાવ્યું. આ તમારા કેસની નકલ છે જે તમે મારી વિરુદ્ધ દાખલ કરી છે. હું તેને હંમેશા મારી સાથે રાખીશ, જેથી જીવનમાં મારી સાથે જે બન્યું તે હું ક્યારેય ભૂલી ન શકું. બીજા પરબીડિયામાં કાગળો હતા, ત્રણ વર્ષનું આખું ખાતું જે મેં પહેલેથી જ તૈયાર કર્યું હતું. આ જુઓ, મેં કહ્યું, કે ત્રણ વર્ષમાં મેં તમારા રોકાણ, ભોજન, વીજળી-પાણી, બાળકોની સ્કૂલ ફી, મેડિકલ, મુસાફરી સહિત તમારા પર લગભગ ચાલીસ લાખ રૂપિયા ખર્ચ કર્યા છે. છેલ્લા ત્રણ વર્ષોમાં તમે બંને તમે શું કર્યું? જો હું ભાવનાત્મક એકાઉન્ટ છોડી દઉં તો પણ, મેં વર્તણૂકમાં શું કર્યું? યુવાને પણ લાલચ લીધી. તેની પાસે કોઈ જવાબ નહોતો. મેં કહ્યું, હું તમને આ બધા માટે ચાર્જ નથી આપતો. હું તમને આ બધું એટલા માટે બતાવી રહ્યો છું કે જેથી તમે બંને સમજી શકો કે આગલી વખતે જ્યારે તમે એંસી લાખ કે કરોડ વિશે વાત કરો છો, ત્યારે પહેલા યાદ રાખો કે તમારું આખું ઘર હજુ પણ કોના ખિસ્સા પર ઊભું હતું. ત્રીજું પરબીડિયું બાળકોના નામ સાથેનું સૌથી નાનું હતું. ત્યાં એક સરળ કાગળ હતો જેના પર લખ્યું જેના પર મેં લખ્યું હતું કે દાદા દ્વારા તેમના શિક્ષણ માટે એક અલગ ભંડોળ રાખવામાં આવશે, જે સીધા તેમના નામે હશે. મારી પાસે છે. પોતાની સાથે બાળકોના નામ સાથેનું પરબીડિયું રાખીને તેણે કહ્યું, હું દાદા છું અને દાદા જ રહીશ. બાળકો સાથેનો મારો સંબંધ તમારાથી અલગ છે. મેં તેમના માટે બેંકમાં એક નાનું ફંડ શરૂ કર્યું છે. તે પૈસા તમારા હાથમાં ક્યારેય નહીં આવે. તેમને તેમના શિક્ષણ અને તાલીમ માટે સીધો પગાર આપવામાં આવશે. તેની આંખોમાં ફરી આંસુ આવી ગયા. પિતા, તમે અમને આવી સજા શા માટે આપો છો? અમે ભૂલ કરી છે. પણ મેં શાંત અવાજમાં કહ્યું, સજા અને મર્યાદા વચ્ચે તફાવત છે. હું તમને જેલમાં નહીં મોકલું. હું તમારી સામે કોઈ કેસ નહીં કેસ નથી કરી રહ્યો. તે માત્ર એટલું જ કરે છે કે હું મારા ઘર, મારી વસ્તુઓ અને મારા મનની રક્ષા કરી રહ્યો છું. મેં ટેબલ પર બીજો કાગળ મૂક્યો. સિદ્ધાર્થે આ નોટિસ આપી હતી. તમારે બંનેએ ત્રીસ દિવસની અંદર આ ઘર ખાલી કરવાનું રહેશે.
તે મારો નિર્ણય છે. મેં આ ઘર મારી મહેનતથી ખરીદ્યું છે. તમારો દોષ નથી, તમારો કેસ નથી. તમે બંને હવે તમારા પોતાના જીવનની સંભાળ રાખવા માટે પૂરતા મોટા થઈ ગયા છો. જ્યારે મેં આ કહ્યું, મારો અવાજ તૂટ્યો નહીં. તે ક્ષણે મને લાગ્યું કે હું ફરીથી મારી પોતાની દીકરીનો ઉછેર કરી રહ્યો છું. આ વખતે તે માત્ર જમીન પર ઊભી નથી કરીને. યુવાન અચાનક બોલ્યો, મને તે પડદા સાથેનું ચિત્ર હતું. શું તમે તેને આરામથી અલગ કરશો અથવા તમે તેને તમારી સાથે લઈ જશો? હું થોડીવાર તેની સામે જોતો રહ્યો. પછી તે ખડખડાટ હસી પડ્યો. શું તમે સત્ય જાણવા માંગો છો? સાંભળો. હું ઊભો થયો, કબાટમાંથી જૂની ફાઇલ લાવી. એ જ પત્ર જે વીડિયોમાં બતાવવામાં આવ્યો હતો. તેમાં સ્પષ્ટપણે જણાવવામાં આવ્યું હતું કે મૂળ પેઇન્ટિંગ ઘણા વર્ષો પહેલા વેચવામાં આવ્યું હતું અને આ ઘર તે પૈસાથી ખરીદવામાં આવ્યું હતું. તમે દિવાલ પર જે ચિત્ર જોયું તે પ્રતિકૃતિ હતી જે મેં માત્ર પરિવારની યાદ માટે બનાવી હતી. જેને તમે કરોડોનો વારસો ગણ્યો છે તે માત્ર એક સુંદર સ્મૃતિ હતી. ભાવનાએ ખુરશી પકડી. એટલે કે તે વાસ્તવિક ન હતી? તે અમારી વાર્તા હતી, મેં કહ્યું. પણ પૈસાની દ્રષ્ટિએ તે એટલું મૂલ્યવાન નહોતું જેટલું તમે વિચારતા રહ્યા. મેં તે સંગ્રહાલયને આપ્યું, જેથી અમારા પરિવારનું નામ કોઈ લોભી હાથમાં નહીં, પરંતુ સ્વચ્છ દિવાલ પર લખાય. ઓરડામાં શાંતિ છવાઈ ગઈ. કદાચ પહેલીવાર હું મારી દીકરીને આટલી વાસ્તવિકતાથી જોઈ રહ્યો હતો. તે કોઈ બહાનું બતાવ્યા વગર થાકી ગઈ હતી. પિતા, અમે મોટી ભૂલ કરી છે, તેણે ધીમા અવાજમાં કહ્યું. મને ખબર નથી કે આપણે ક્યારેય તેને ઠીક કરી શકીશું કે નહીં. મારી પાસે નિશ્ચિતપણે હૂંફ છે. તેને પકડી લીધો. તેણે કહ્યું, ભૂલો બે પ્રકારની હોય છે. તે એક જે વ્યક્તિ સમજે તે પહેલાં કરે છે અને પછી ખરેખર પસ્તાવો કરે છે. બીજું તે છે જે વિચારના લાભ માટે વારંવાર કરવામાં આવે છે. તમે બીજી ભૂલ કરી છે. તેને માફ કરવું સહેલું નથી. તે રડતી રડતી જાગી. તે આવીને મારા ચરણોમાં બેઠા. મહેરબાની કરીને અમને વધુ એક તક આપો. અમે તમે કહો છો તેમ અમે આ ઘરમાંથી જઈશું, પણ અમને તમારા જીવનમાંથી કાઢી ન નાખો. તે સમયે મારું દિલ તૂટી ગયું હતું. મેં તેના માથા પર હાથ મૂક્યો, જેમ કે જ્યારે હું વર્ષો પહેલા શાળામાં ગયો હતો. તને મારા જીવનમાંથી કોણ કાઢી રહ્યું છે? હું ફક્ત તમને તમારા પગ પર બેસાડી રહ્યો છું. ત્રીસ દિવસ પછી તમે ઘરે હશો. મારે મારા ઘરે ફોન કરવો છે. આવવું હોય તો આવજો, પણ આ વખતે તમારા હૃદયમાં રહેલો લોભ છોડીને છોડી દેજો. ત્રીસ દિવસ ખૂબ જ ધીમે અને ખૂબ જ ઝડપથી પસાર થયા. એક નવો એપાર્ટમેન્ટ મળી આવ્યો. કેટલીક વસ્તુઓ પેક કરવામાં આવી હતી, કેટલાક વેચાઈ ગયા હતા. બાળકોએ મને ભેટીને આલિંગન આપ્યું. તમે અમારા ઘરે આવશો ને? અલબત્ત, હું હસ્યો. જ્યારે તને તમે મને ફોન કરો છો અને મને લાગે છે કે તમારા ડેડી સાચું કહે વાસ્તવિકમાં છે. હું કંઈક શીખ્યો છું. ઘર એકદમ શાંત હતું. સીડી પરના અવાજો બંધ થઈ ગયા. તે રસોડામાં વહેલો ન હતો. શરૂઆતના થોડા દિવસોમાં મેં મારી જાતને પૂછ્યું, શું મેં વધારે મહેનત નથી કરી દીધીને? પરંતુ પછી જ્યારે હું મારા પુસ્તકો, મારી કોફી અને મારા શાંત બગીચાની વચ્ચે બેસું છું, ત્યારે મારું મન ના કહે છે. આ કઠોરતા નથી, આ સંયમ છે. થોડા મહિના પછી મને સંગ્રહાલયમાંથી ફોન આવ્યો. "મલ્હોત્રાજી, તમારા સન્માનમાં અમારો એક નાનો કાર્યક્રમ છે." હું ગયો. દિવાલ પર પરદાદી અમૃતાનું જ ચિત્ર હતું. તે નાના અક્ષરોમાં લખાયેલું હતું, મલ્હોત્રા. મલ્હોત્રા પરિવાર દ્વારા દાન. લોકો તે પેઇન્ટિંગની સામે ઊભા રહીને વાત કરી રહ્યા હતા, "જુઓ, તે યુગની સ્ત્રીઓની આંખોમાં કેટલું સાહસ પ્રતિબિંબિત થાય છે." હું દૂરથી બધું જોઈ રહ્યો હતો. મને લાગ્યું કે આ તેના માટે યોગ્ય સ્થળ છે. તે જ સાંજે મેં મારા યુટ્યુબ દર્શકોને આ આખી વાર્તા સંભળાવી. મારા અવાજમાં અભિનય નહોતો, સ્કિરા નહોતી, નાટક સ્ક્રિપ્ટ નહોતી, નાટક નહોતું. માત્ર સત્ય હતું. જો તમે મારી વાત સાંભળીને અહીં પહોંચ્યા છો, તો મારા હૃદયથી આભાર. જો આ વાર્તા તમને તમારા માતાપિતા, તમારા બાળકો અથવા તમારા પૈસા વિશે ફરીથી વિચારવા માટે મજબૂર કરે છે, તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને કમેન્ટ અને મને કહો કે તમે ભારતના કયા ખૂણેથી આ વાર્તા સાંભળી રહ્યા છો અને તમને શું લાગે છે કે મારા અથવા મારી દીકરી કરતાં વધુ દોષ કોનો હતો. મેં આ વાર્તા કોઈનું દિલ તોડવા માટે નહીં, પરંતુ તેમને. તેમને દયા અને મૂર્ખતા વચ્ચેનો તફાવત શીખવવા માટે સંભળાવી હતી. તમારા વડીલોનું સન્માન કરો, પરંતુ જો તમે પોતે વૃદ્ધ છો, તો તમારા મન અને કાગળોને તમારા હૃદયની સાથે મજબૂત રાખો. સંબંધો ખૂબ જ મૂલ્યવાન છે, પરંતુ જ્યારે કોઈ સંબંધના નામે તમારું ઘર, તમારું સન્માન અને તમારી ઇન્દ્રિયો છીનવી લેવાનું શરૂ કરે છે, ત્યારે તે સમયસર કહેવું પણ મહત્વપૂર્ણ છે. કદાચ હું શ્રેષ્ઠ પિતા છું, હું નથી, પણ આજે ઓછામાં ઓછું હું એક પ્રામાણિક માણસ છું. મારા માટે આ આ મારા જીવનની સૌથી મોટી જીત છે. તો મિત્રો, વાર્તા અહીં જ સમાપ્ત કરીએ. ફરી મળીએ એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.